rajkot મહાનગરપાલિકાની અંદર ઢોર ડબ્બાની અંદર જે ગાયોના મૃત્યુ થઈ રહ્યા છે એ કોઈ કાળે મહાનગરપાલિકા સ્વીકારવા તૈયાર નહોતી. ત્યારે અમારા કોર્પોરેટર વોર્ડ નંબર 15ના માલધારી સમાજમાંથી આવે છે બેન શ્રી કોમલબેન ભારાઈ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે 15 જૂન 2024 ઢોર ડબ્બાના કેટલા ઢોર હતા અને કઈ કયા પ્રકારના ઢોર હતા. ત્યારે કોર્પોરેશને એવું સ્વીકાર્યું કે 15 જૂન 2024ના રોજ 1345 ઢોર, જેમાં ગાય 166 હતી, વાછડી 85 હતી, બળદ અને ખૂટ થઈને 210, વાછડા 885 હતા, 5 બકરી 4 હતી ભેગી. તેમાંથી ઢોરના મૃત્યુ પામ્યા છે એ તમને કહું તો 12/9/2024ના રોજ સુધીમાં 756 ગાયના મૃત્યુ થયા છે. એમાં પાછો ઉલ્લેખ કર્યો નથી કે કઈ કઈ પ્રકારના વાછડું કે ગાય કે ખૂટિયાના મૃત્યુ થયા. સંવેદનાની વાત કરીએ તો ટીઆરપી ગેમ ઝોન જેવી જે ઘટના બની એની અંદર સાગઠિયા સાહેબને જે રીતે જવાબદાર ગણી અને જેલમાં મોકલવામાં આવ્યા, તો આની અંદર પણ કોર્પોરેશનના જવાબદાર અધિકારી જે છે દર વખતે જીવદયા ટ્રસ્ટનો બચાવ કરવા આવી રહ્યા છે, એ અધિકારીને લઈ એની સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ. કોર્પોરેશનને ફરિયાદી થવું જોઈએ. બધા થવાના છે, હિન્દુ લોકો થશે, ગૌરક્ષકો થશે, માલધારી સમાજ થશે, પરંતુ જેમ ઘટના બની નડિયાદની અંદર ગૌશાળાની અંદર 200થી વધારે ગાયના જ્યારે મૃત્યુ થયા હતા ખાધા પીધા વિનાના ઘાસચારાના પાણીના અભાવે, ત્યારે નડિયાદની પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી પોલીસ ફરિયાદી જ્યાં ત્યાં થઈ હતી અને કોર્ટે જજમેન્ટ આપ્યું હતું કે ગુનો દાખલ કરીને બધાને જેલમાં નાખ્યા. હમણાં આપણે તાજેતરનો દાખલો જોયો, જ્યારે 28 તારીખના રોજ ગાયના મૃત્યુ થયા ત્યારે 29 તારીખના રોજ બોટાદની અંદર એક ઘટના બની જ્યાં ગૌશાળાની અંદર ઘણી ગાયોના મૃત્યુ થયા, ત્યારે એને દફનાવી દેવામાં આવી હતી. ત્યારે ત્યાં પોલીસે જઈને પંચનામું કરીને પોલીસ ફરિયાદ કરી અને તાત્કાલિક અસરથી ત્યાંના જે મહાત્મા હતા એને પકડીને જેલમાં નાખ્યા. તો આમાં કોની લાજ કાઢવાની છે કે આ જે અધિકારી છે, ઢોર ડબ્બાના ઇન્ચાર્જ છે, જે જીવદયા ટ્રસ્ટ, એ આજે ઓન પેપર એવું બોલી રહ્યા છે કે ભાઈ કોર્પોરેશનના અધિકારીનો આંકડો આપવામાં ભૂલ છે. કોર્પોરેશનના અધિકારીને આંકડો આપવામાં ભૂલ છે તો તમે કહો કેટલી ગાયના મોત થયા? પરંતુ કહેવાનું કાંઈ નથી, ગાયોના મોત થઈ રહ્યા છે રોજે રોજ, અધિકારીઓ સ્વીકારવા તૈયાર નથી. નાના એવા એક બાળકે દિવાલ તોડી અને એક ઢોર ડબ્બાની દિવાલ તોડીને તોડવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે બાળકને પકડી અને પોલીસ સ્ટેશને લઈ જનાર આ જ અધિકારીઓ હતા. ત્યારે કેમ એમ ન કીધું કે આ જવાબદારી ઢોર ડબ્બાના સંચાલકોની છે, ફરિયાદી બનશે? ત્યારે મહાનગરપાલિકા બની હતી. તો આજે પણ હિન્દુઓને પણ ખાસ વિનંતી કે આમાં ફરિયાદી બનો અને ગાય માતાનો ન્યાય લેવો. આપણે જોઈ રહ્યા છીએ કે તમે અત્યારે પણ ઢોર ડબ્બાની અંદર જાઓ, જે શેરડીનો ભૂકો આવે છે એ ખવડાવવામાં આવે છે ગાયને. માણસની હોજડી એક ટક ખાવાની 350 ગ્રામની હોય એટલે સવાર સાંજ ખાય એટલે 700 ગ્રામ આપણે માણસ ખાય છે.
તો એ જ સામે ગાયની હોજરી 60 કિલોની હોય એક ટક જમવાની એની ખવડાવવાની, તો બે ટાઈમનું 120 કિલો એટલે 6 મણ થયું. તો માત્ર ત્યાં ગાયને કાં તો પાલો ખવડાવવામાં આવે છે, કાં તો શેરડીનો ઓલો ભૂકો હોય છે એ ખવડાવવામાં આવે છે, પરંતુ એની સામે ગાયનું પેટ ભરાતું નથી. ભૂખ મરાથી રોગ એને થાય છે, એની હ્યુમિનિટી છે એ થોડીક નબળી પડે, રોગ થાય છે, કોર્પોરેશન ધ્યાન નથી દેતું, વેટરનરી ડૉક્ટર નથી, એના કારણે ગાયોના મોત થાય છે.
ગૌ માતાનું જે અવસાન થયું છે એ ખૂબ દુઃખદ બાબત છે, પરંતુ આપ જો તપાસ કરશો તો ભાદરવા મહિનાની અંદર ખાસ કરીને જે માંદી ગાયો છે, કોર્પોરેશન દ્વારા જે ગૌ માતાનું જે સેવા કરવામાં આવી રહી છે એ માંદી ગાયોની સેવા કરવામાં આવી રહી છે. ઓન એન એવરેજ જો આપ રેશિયો જોશો તો ભાદરવા મહિનાની અંદર ગૌ માતાનું અવસાન વધુ થતું હોય. તેમ છતાંય હું કહું છું કે આમાં જે કોઈ પણ દોષી હશે, જે ટ્રસ્ટ જે અમે ટ્રસ્ટને ચલાવવા આપ્યું છે એ ટ્રસ્ટને પણ અમે લોકોએ બોલાવવાના છીએ અને એની તપાસ સમિતિ મેં જનરલ બોર્ડ પછી પણ આપ સૌ મિત્રોને કીધું હતું અને સમિતિ બની ગઈ છે. ટૂંક સમયમાં એની તપાસ ચાલુ કરવામાં આવશે અને જે કોઈ પણ દોષી હશે એને છોડશું નહીં. એટલા માટે ગૌ માતાનો વિષય છે અને કોર્પોરેશનની એક જવાબદારી પણ થતી હોય છે કે રક્ષણ કરવું, ગૌ માતાની સેવા કરવી. આમાં જો કોઈ પણ દોષી ઠરશે તો અમે એને સજા ચોક્કસથી આપશું.